વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. તો મેષ રાશિ માટે ઓગસ્ટ મહિનો યોગ્ય મહિનો નથી, સાવચેતી ભર્યો મહિનો છે. મેષ રાશિના લોકોએ ઓગસ્ટ મહિનામાં બહુ જ સાચવવાની જરૂરિયાત છે. તમારું મન શાંત રહે, તમારી વાણી કંટ્રોલમાં રહે તેવી રીતે આખો મહિનો પસાર કરવાનો છે. મન અશાંત રહેશે તેના કારણે તમારા ઘરની અંદર તમારા પરિવારના સભ્યો સાથે, તમારી જોડે કામ કરતા લોકો સાથે તમારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થશે અને ખોટી બાબતમાં ઝઘડો થઈ શકે. તેથી તમારું મન શાંત રાખવાની જરૂરિયાત છે. શક્ય હોય તો મૌન થઈ જજો. જ્યારે ક્રોધ અથવા આવેશ આવે તો તમારા મનને કંટ્રોલમાં રાખજો અને શાંત થઈ જજો અથવા તે જગ્યાએથી હટી જજો, તો લડાઈથી બચી જશો, સંબંધો તૂટી જતા બચી જશે. બાકી આ કારણે તમારા સંબંધો બગડી શકે. તમારી પાસે આવક આવતી હશે, નાની અમથી બાબતમાં આખી વાત બગડી જશે અને આવક પણ આવતી હશે તે પણ નહીં આવે. બીજું, આ મહિનામાં આ જ બાબતના કારણે તમારા દુશ્મનો તમારો લાભ લઈ શકે. તમારા કા તમારા દુશ્મનો બીજાની સાથે મિસઅન્ડરસ્ટેન્ડિંગ કરાવી અને તમારો ઝઘડો કરાવી શકે. તેથી દરેક મેષ મેષ રાશિના વ્યક્તિઓએ ઓગસ્ટ મહિનો ખૂબ સાચવવાની જરૂરિયાત છે. ખાસ કરીને સોળ તારીખથી લઈ અને ત્રીસ તારીખની વચ્ચે ખાસ તમારા સંબંધોને સાચવજો. તમારા લાઈફ પાર્ટનર સાથે પણ તમારો કોઈ ઝઘડો ન થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય તેની ખાસ કાળજી રાખતો. બીજું, તબિયત પણ સાચવવાની છે. મનની સાથે શરીર બગડવાના પણ ચાન્સ છે. તો આ મહિનો સાવચેતી ભર્યો પસાર કરવાનો છે. જો આ મહિનાની અંદર આ મહિનો સારી રીતે તમારે પસાર કરવો હોય તો તમે દર શનિવારે શ્રી હનુમાનજીના મંદિરે જજો અને ત્યાં હનુમાન ચાલીસા કરી હનુમાનજી દાદાના મંદિરે એક ચમેલીના તેલનો જો ઊભી દિવેટનો દીવો કરશો, બહુ સારું પરિણામ મળશે. ઓગસ્ટ મહિનો બહુ શાંતિથી ને સારી રીતે પસાર થશે. હું પ્રાર્થના કરું ભગવાનને તમારો ઓગસ્ટ મહિનો બહુ જ સારી રીતે પસાર થાય. ખાસ કાળજી રાખજો, તબિયત સાચવવાની છે, મન સાચવવાનું છે, વાણી સાચવવાની છે. કોઈ પણ જાતની દુર્ઘટના ન થાય, વાહન પણ સાચવીને ચલાવજો. આપ સૌને મારા જય સિયારામ.